જય લીરભાઈ, જય સોનબાઈ. અને નવી જગ્યાએ જઈએ, કુસળી જાય જાય. એક ભાઈ આ ટાપે બેઠો, કારણ કે હું હે ને જે વહેલા આવ્યો ને એટલે અગરબત્તી કરવાની છે અને કુસળી જવાનું છે. લાખણીઓ કાકો અને શ્વેતા ગોઢાણીયા હે સિંગરમાં. ને આખી કારુકનો રમે, કાં રમે? હે, કાં રમે? એને તું કાં રમે? મરી જયો મરી. અગરબત્તી કરલા જરીક જઈએ. બે શબ્દ, નવો ફોન લીધો, કોંગ્રેચ્યુલેશન.
Thank you.
આ એક ભાઈ મેચ જોવે છે, કારુક નો આવ્યો તારો.
મેચનો શોખીન લાગે.
ઇન્ડિયા નો કીણો કીણો હે?
South Africa.
તો એ ભાઈ ભાઈ નો જ છે, તો ન જોવાય આપણે. જો પુઈગા તા કારુક ના સાઉન્ડ ઉતારે લીધા. આ ભાઈની મેચ ખોટી થાય. એણી કાંઈક ભાઈ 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 ન જોવાનું હોય, એ આપણા જીતીએ ભાઈ, જોતો ના જ લે. હાલો તો એવા ને જઈએ. હાઈ, સામાન લાઇનર નો ભરેલ છે ને એમાં બથો બચ થયા. મેરના ટાયા, વાહ વાહ વાહ. કી પણ જો કી ગા હા એવું જોઈએ. કાં હું તો ભાઈ?
એટલે સુધીરભાઈ રમતા હતા, જાણે કે ઓલો વાંદરા ના ઉઠતા વાંદરા.
હા, મસ્કા બંધ જો બદલે ગયો જો. હાલે હાલે લે, તું ઈ કેતો તો ખોટું ન બોલે. હાલે.
અરે બી કે ખોટી વાત નથી.
ખોટી હાસી વાત જ ન કરે એ.
નંબર 1 આવે મારા ભાઈનો સુધીરભાઈ.
ઓહો લે, અરે કેમ છે? આ જો આ તારો ભાઈ કલ્પેશભાઈ જો આ.
હા ભાઈ.
ઈ નો દેખાડે આમાં.
હા, બ્લોગ ચાલુ છે, બ્લોગ.
ઈ વસ્તુ નો દેખાડે આમાં. જો આવ્યા ડીસી ને, એ ડીસી અડયા એના ઈણા ને મારા મોવારા કોઈ દી હરખા હોય જ નહીં. જો જો આ જુઓ તમે આ.
જો જો, અંદર અંદર કાપવાની જ વાતો કરતા એ. આ જાતો નહીં, જાતો નહીં. અરે એ આય તમે આય આય હારું ન લાગે, આય ધ્યાન દ્યો ને. આ
હાલીને થાકી થારી લેતો.
હા તુણી લે હાલે પક્કા.
હા, મારો ઢોલી ગયો અરે મોર ગયા.
એ ઈણી કઈ નો કેતો, એ આપણો માણસ હે. આ તમે તું ડીસી ગમે ઈ કરો,
આપણો માણસ, આ આપણો માણસ. હું એના ભેગો, આના ભેગો ને
એના ભેગું કોઈ ને ઓલો ટેટુ ને એના ભેગો ખાવા
ઓલે આ પાસે એવું છે ને, આ પ્રવીણ પાસે અમારા ગામમાં
બધા જ નોખા બેઠા અમે.
સેમ હે એવું.
એ કેમનું ગયું દયા? તું સાય સોરે ગો, પણ ઈ તારો આમ જો સાય તુણી વહેમી લાગી ગજબ. હો ઓય ઓય, સાય સોરે કોઈ વહેમી લાગી તુણી. હો વાંધો ના. હાલો, કેમ છો કાકા?
આનંદ છે.
આ શું છે?
એ છે હેન્ડ્સ ફ્રી.
એ કેમ નાખ્યા તમે?
એકચ્યુઅલી ઇનિયર છે, ઇનિયર.
એક્સ્ટ્રા આપો છો કે એમને?
હા હે તો આપી દે.
હેલો, કઈ પણ માગ્યું આજ?
ખાવાનું માંગીએ.
શ્યોર ને માઇક્રોફોન માં એ બાકી ધીરે ધીરે વાર લાગી હે, પણ આવશે મજા.
એટલે ધ્યાન રાખજો, કઈ પણ કઈ પણ માગ્યું.
આજે એર ઓલા કહું કે ઇનિયરમાં ને મિક્સરમાં મેળ ન પડ્યો. શ્યોર ને માઇક્રોફોન માંગેલા બીજું.
આ ભાઈ સમજીએ સમજીએ
તારી બિન મારા કઈ ના.
ભાઈ ખાઈ લીધું.
મારે ભાઈ કે ભાઈ
હું માગતી હોય બરાબર જોઈતું દે દે, વાંધો નહીં.
હા હા, લગ્ન ગીત.
કેમ આજ મોજ કેમ? હે, હું તો સાંભળતો જ નથી કઈ, તરે રાટી જ બોલે કાનમાં કે નહીં લાલા?
આનંદ ના તોરા બધા.
હે
ચાલુ રોકવું હોય તો મજા આવે.
કાં તમે મોરલાને ઉડાડ્યો?
કારા કારા કુડા
એ છે
પણ આવી રીતના ઉડાડ્યો, માન માન ઉડાઈ ગયો મોરલો.
તમે નિંદર કરતો લાગે તમે હું ને એવું ભેગું નિંદર કરે કે
કોને પશુડાની ઉડે ગો.
ગટુદાન એની તો કઈ બે.
ના?
હે લખણી કાકા, હું તો કઈ કોઈ કે સર્વિસ કે કરીએ છે.
લાખણ સિવાય લેન કરે નીકળી એમ કરે ટાઈટ કેવડી માર્યો મેં ગટા કરી.
હા ગટા કાકા માર્યા. હાલો ભાઠા ખાધા. ગટો કાકો હા કે ના નહીં બોલે અહીં જો.
એ ગટો કાકો હા કે ના નહીં બોલે કોઈ છે.
તો કાકો બોલે જેવું ને સર્વિસ સાવકી થઈ લાગે.
હા, લાખણસિંહ કાકા.
કોમેડી કર નાખ્યો.
એને તમારા ગામમાં એનું હાલતું તને તો એ ફાઇનલ વાત થઈ ગઈ.
શેર કાઢી કર્યો, 300 ખેંચી કર્યો ગટા.
ગટો કાકો ફીરે ગયો તો કાલે.
મજામાં.
કામ થયું? આ ગદ્દારી કરે ગો વિરલભાઈ.
કે વાળાને
આમ હાલે કે યાર.
Same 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 same.
એને મને એમ કીધું કે દે કે કહી દેજે કે દીકરો ખાઈ ગયો.
મજા નથી. આ મેગી ખાઈ ગયો ને હજી
હા, ઘાટી પડી મને.
5 મિનિટ નો ફેર પડ્યો, ખાઈ જાય.
એ સોરી, એ સોરી કરે કરે.
ઓહો.
તાર પપ્પાને પૂછ.
અને માર્યા તાર દીકરો જો માર.
કે થયું?
સુધી જ્યાં પગી લગાવી વિડીયો ઉતર.
હા, ચાલુ જ છે વ્લોગ.
મારી આઈ છે.
મારી ઘડિયાળ છે.
અમારે આઈ છે, આજે આપણે બધા નાસ્તો કરાવે.
આ ભાઈ.
હા.
મેગી ખાઈ ગઈ.
મેગી ના બધું લીલું નું હતું એ બધું બુચ મારીને ખાઈ ગયા છીએ. આજે પ્રોગ્રામ અમારો વહેલો પૂરો થઈ ગયો.
મજા આવે, એમાં નહીં મજા આવે.
એ મસ્તી ના હોય.
નહીં મજા આવે.
જો આ એટલું ખાઈ ગયા અને હજી તો આવે.
એટલું.
જો ખાધા ખાઈ જ થયા હા બધાય.
હાલો ખાવું હોય તો.
આ મારું બ્રેડ જામ આવ્યું હતું ને તે અમુક અમુક માણસ સોરે ને ખાઈ ગયા. માણસને હરમ જ ને.
હા વાલા.
મેગી સોર લીધી.
આણે મારી મેગી સોરી.
ઓહો, આણી તા
ઓહો, હાલો.
આ જંગલી સેન્ડવિચ મંગલી મગવી જંગલી માણસ.
મોંમાં ભેગું નથી થતું.
હોવાની તૈયારીઓ કરીએ ને હોય જાય કઈ ભાઈ. હે, કાલે બે પ્રોગ્રામ છે એટલે આપણે જવાનું છે ગમે ત્યાં એક પ્રોગ્રામમાં. ઓહો, કડ કી ભાંગે કી ન પડી. અમારે એક ભાઈની કડીમાં તકલીફ થઈ ગઈ. હા, શોર્ટ બોટ થાની કોઈ વાંધો નહીં. હાલો તો હોય જાય ને વિડીયો કરી દઈએ પૂરો. તો બધાની જય લીલભાઈ, જય સોમભાઈ, બાય બાય.